નવા નીકળી.
ચા નાસ્તો લીધો? ચા નાસ્તો એટલે અવાજ બરોબર એનો મિસ્ટેક થઈ ગઈ
હા, બીજો કર્યો, વધાર્યો. ના, કન્વર્ટ કર્યું ને એટલે કદાચ ઓછું થયું થોડું.
એટલે એટલે એકદમ ઓરિજિનલ.
પણ બીજી એપમાં ઓરિજિનલ થશે.
કેવું છે બટોળા ખાતા જઈએ છીએ.
કાલે બે જણા આવ્યા ને કેમ રહ્યું?
અમે તો મળ્યા જ નથી, છેલ્લે છેલ્લે જતા મળ્યા, કારણ કે ભાઈઓ ભાઈઓ ગણા તો ના મળ્યા, પણ છેલ્લે જતા જ મળ્યા.
મળ્યા જ નહીં
એ કોઈ વાતચીત નથી કરી, વાતચીત તો થવાય તો આજે પ્રભુ આનંદ મંગળ જ છે.
પછી કેમ રહ્યું?
ભાઈ તો બહુ ભાવના એમ તો બહુ ઊંચી.
લાભ લીધેલો છે.
હું તો ને એમને આખી દ્રષ્ટિ અલગ, પહેલાં જે હતું એનાથી ઘણું બદલાયું. રાજકારણમાંથી નિવૃત્ત થયા પછી બીજું બધું એ જે ઘરગથ્થુ ખોરાક પાણી બધું જે તે પીવા તો આ તે બધું બંધ. એક કલાક હવાના પાઠ કરવાના, એક કલાક ભાવ એકદમ ભાવ હવાનો બેઠક અમને નવાઈ લાગે છે કે હવે એટલે એનો ભાવ ખૂબ છે. અમે એમણે જે જગ્યા રાખી છે ત્યાં પણ જય પ્રભુ રાખી છે. અમે તો નથી કહ્યું કશું પણ જય, એટલે અમે અંદર ભાવ તો પૂરેપૂરો હોય, એમાં આપણી કૃપાથી જ અમે એવું માનીએ છીએ.
કઈ કેવાય લાભ લેવાય. થઈ ગયું? થઈ ગયું?
ના, લાઈન લાગ્યો ને એટલે બંધ થઈ ગયું.
ચા પાણી નાસ્તો કરો, કરાવો આ બધા.
હા પ્રભુ. તો પેલા જયેશ પ્રભુ કમાણાવાળા છે ને પ્રભુ, પેલો હેન્ડીકેપ, હાથે તકલીફ છે એમને, હેન્ડી અહીંયા રહ્યા રોકાયા ને હાથે તકલીફ છે. એમનો કાલે ફોન આવ્યો હતો, પ્રભુને હેપી બર્થડે જય પ્રભુ કહ્યું હતું, પણ અમે સેવામાં હતા તો ભૂલાઈ ગયું આજે.
તમે લોકો ચા પાણી નાસ્તો કરો. આ આચાર્ય પ્રભુને એ લોકો નહીં કરાવે, જે બાકી એ બધા એટલે હાલ થઈ જશે. એટલે અવાજ એકદમ રણકા બંધ આવશે.
આવશે.
વ્યાપકમાં આવી ગયો ને, બરોબર છે?
હા,
હવે ક્લિયર એકદમ.
એક મિનિટ પછી એવું મૂક્યો છે હમણાં.
બે ટાઈમ દીધા સવારે બ્રાહ્મણ.
ના, અત્યારે તો હાલ ચેક કરવા, હાલ એક મિનિટનું મૂક્યું છે, પછી બી મૂકી દઉં, કન્ફર્મ થાય.
અરુણ પ્રભુ સાથે કાંઈ વાત નહીં થઈ વાત કરી એ કાંઈ સુધરે એવું લાગતું નથી.
કેમ કે એમને છે ભાવ છે પ્રભુ માટે.
એ તમારું અનુમાન છે ને, કેવી રીતે
ના ના, છે એમને પેલું જે જૂનું પકડ્યું છે ને એ છોડવામાં વાંધો છે, પણ પ્રભુ માટે પૂર્ણ ભાવ છે ને એ એ કામ કરશે.
શું કરવાનું?
એ એક મિનિટમાં એલાર્મ લાગે.
હા, બરાબર.
ઓડિયો છે ને,
અવાજ ઓછો છે કે બરાબર છે?
હમણાં છેલ્લું મોકલ્યું એ.
જોઈ લઈએ, નથી જોયું.
એ વ્યાપકમાં મોકલ્યું જ ને.
હા, એ એ એટલે બે વાર કન્વર્ટ કર્યું.
બરાબર છે પ્રભુ, કમ્પ્લીટ છે.
જો સૌ તમારું વોલ્યુમ વધારે, તમારું
ઓછો અવાજ છે. હા, ઓછો છે.
ફૂલ છે તો પછી ઓછો કહેવાય.
ના, એલાર્મ વાગે તો સંભળાવવું જોઈએ ને. હા, આ બરાબર છે.
હા હા,
આ છે. આમાં હમણાં ફરી એક વાર વગાડી.
એલાર્મ વાગે તો સંભળાવું છું. થોડો મોટો જોઈએ.
સાંજનો સાડા છ નો ને પ્રભુ, સાંજનો સાડા છ નો.
સિક્સ થર્ટી પીએમ એટલે સાત સાત માટે વોશરૂમ જવું હોય જવાય ને.
હા હા હા
સાતથી આઠ માટે સાતો બરોબર. સવારે તો દોઢ કલાક જોઈએ જ ફૂલ નિત્યક્રમ. પછી છ વાગે બ્રેકફાસ્ટ લઈએ, બરાબર. આ કેવો છે? સંભળાવો. આ આ સંભળાવો.
હા, એટલે અમારે હા, પણ હવે એક મિનિટ હું બીજો નવો મોકલું છું એ વખતે.
તો આ સાંભળવાનું છે તમારે.
એ એકદમ ઓરિજિનલ જે લીધો તો એ મૂકો ને.
હા, એ જ એ જ મોકલ્યો પ્રભુ.
હે?
શાંતિથી કાઢો.
એમ નહીં, એક મિનિટ સેટ કરવાનો. એક મિનિટ
ભલે. પહેલા નંબર સેટ કરી દો. હવે સવારે કલાકાર આવશે ત્યારે કરશે.
અત્યારે આ કથા એટલે એક મિનિટ કરી ને, પણ પહેલા તમને સંભળાવે એક મિનિટ કરી તો પ્રોસેસમાં ટાઈમ જતો રહ્યો. પૂરું થઈ ગયું.
ના, કઈ નહીં, કાલ સવાર સુધી ઊભા રહે સાડા ચાર સુધી.
હવે ના ના,
એટલે ચા પાણી નાસ્તો કરવો હતો ને,
એક જ મિનિટ હવે થોડી સેકન્ડ.
જમવા.
આવડ જેવું
હા, એ આ અત્યારમાં એક મિનિટમાં જ કરે, પછી બંધ કરી દે.
સંભળાશે ને?
સંભળાશે.
બરાબર ને?
બરાબર છે. અને સવારે શાંત છે ને એકદમ બધું, એટલે એટલે મોટેથી સંભળાય.
સાડા
હા,
આ ટાઈમ બરાબર મૂકી છે.
આ આ એક વચ્ચે આ કેન્સલ કરી દઈએ, ખાલી બે રાખીએ.
એ શેનો આવ્યો?
આ અત્યારે ટ્રાયલ કરવા હાલ એક.
એ કાઢી નાખો.
એ કાઢીને મેઇન મૂકી દો. ઓમ ઓમ ઓમ.
એટલે તમારામાં નથી આવતો અવાજ બરાબર?
આવે છે ને?
આવે, એટલે આવો જ આવે.
હા
હા,
હવે વાગશે ને?
હા, વાગશે, સાડા છ એ વાગશે હવે તો.
આમાં આમાં ઓડિયો વિડીયો બે છે.
બધું વ્યાપકમાં બધું આપ્યું.
બેવ છે બધું.
વ્યાપકમાં એવું છે કે બે ત્રણ વાર શેર કર્યું છે ને. પહેલું જે પહેલું આ પહેલું છે ને એ
ઓડિયો વિડીયો કયું છે આમાં? ઓડિયો વિડીયો
પહેલું વિડીયો વિડીયો
વિડીયો છે, ઓડિયો વિડીયો પહેલું.
આ ત્રણ હોય એમાંથી કયું લેવાનું?
જે પણ લેવું હોય કઈ પણ, એ જુદી જુદી એપથી ખુલતું હોય છે.
એવું તો ત્રણ શું કામ આપે?
full and full and final.
હવે ઓરિજિનલ છે ને?
તમે લાઈટ નથી, લાઈટ થોડી વધારે ને એટલે સરસ. હા,
એકદમ ક્લિયર પ્રભુ, અહીંયા સુધી સંભળાય છે, અહીંયા સુધી ક્લિયર સંભળાય છે, બિલકુલ સંભળાય છે, એકદમ ક્લિયર સંભળાય છે.
બરાબર. સંભળાય છે?
સંભળાય છે.
સંભળાય એ તમારે બરાબર. આમ તમારે કલર લાઇટ છે એકદમ ડાર્ક.
અમે લાઈટ વધારી છે આમાં, એટલે ફૂલ લાઈટ છે.
જો અમે ફૂલ કરી હવે.
હવે એકદમ સરસ.
આ પંખાનો અવાજ છે તો પણ ક્લીન સંભળાય છે પ્રભુ.
ના ના, આ કઈ આમાં એ નથી આવ્યો,
ના, એ અત્યારે અહીંયા આવે છે ને, આના
એમાં નથી
એ તો બંધ હતું.
આમાં નથી આવતો. આ અત્યારે છે તો પણ ક્લીન સંભળાય છે એમ.
અત્યારે.
એટલે સવારે તો એકદમ ક્લિયર સંભળાય એમ.
સંભળાય
સ્વયં પ્રકાશ સંપૂર્ણ પ્રકાશ છું.
સંભળાય.
હા,
અનંત ચિત્ત છું.
આટલી બધી લાઈટ છે ને, આપણે જોઈએ તો આંખને અસર કરે, એટલે એટલે ઓછું કરીએ, એટલે અડધી જેવી કરીએ, બરાબર?
હા, અસર કરે. હા
એટલે ચાલે ને.
હા,
એ આટલી કેટલી આટલી
બસ બરોબર.
બરાબર
હા,
બરાબર.
બરાબર કીધું એટલે
શું કહે છે? એમ કીધું પ્રભુએ બરાબર કીધું એટલે thank you એમને.
બરાબર કીધું એટલે thank you.
પ્રભુ, નર્મદા પરિક્રમા પછી મધર પાસે ગયો હતો તો કહેતા હતા કે સ્વામીજી અમારા વિશે કંઈ કહ્યું નહીં કે
કોના વિશે
બરાબર. મધર આવ્યા હતા ને દર્શન માટે નીલકંઠેશ્વર, તેમને વિશે પૂછતા હતા કે પ્રભુએ કંઈ
તમારે કહેવાનું? માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, આચાર્ય દેવો ભવ, અતિથિ દેવો ભવ. માતા પરમાત્મા છે, પિતા પરમાત્મા છે, અતિથિ પરમાત્મા છે, આચાર્ય પરમાત્મા છે, અતિથિ પરમાત્મા છે.
રિક્ષામાં પડી ગયેલો, બે ભાઈઓ હતા ને, પડી ગયેલો.
માતા પરમાત્મા છે, પિતા પરમાત્મા છે, આચાર્ય પરમાત્મા છે, અતિથિ પરમાત્મા છે.
પેલા
આચાર્ય એટલે વસ્તુ, બરોબર?
દાયા પ્રભુ, દયા પ્રભુ દીકરાના વહુને કાલ ફોન આવ્યો રાત્રે. ડાયા પ્રભુ, ડાયા પ્રભુ, એમના દીકરા વહુનો ફોન આવ્યો હતો, આજે આવવાના છે.
આ તો એની થેલી આજે અહીંથી આપી છે ને, તો એમને
હા,
એની કોઈ બધું સામાન પડ્યો એમને એમને સામાનમાં જવાનું છે, એમનો સામાન બધો.
તો ગઈકાલે આવવું હતું ને, કેવું હતું
મેં કીધું હતું, કીધું કાલે સોજે ફોન આવ્યો હતો એને એમને કહ્યું કે અમે અમદાવાદથી કામ કે અમે આજે આવવાના હતા.
એને ખબર નહીં હોય.
મેં કીધું આવે તો આજે પ્રભુનો પ્રાગટ્ય દિવસ, અમદાવાદથી આવવાના છે.
એ અમદાવાદ છે એના બેન.
ના, બેન નહીં, દીકરાની વહુ, દીકરાની વહુ આવવાના છે.
અચ્છા,
એટલે મેં મેં ફોન કર્યું છે, અમે નીકળીશું હવે.
પણ એકચ્યુઅલી અંકલેશ્વરથી એમને તો બેન બેન ગયા હતા ને ત્યાં.
હા, એ ત્યાંથી અંકલેશ્વરથી એમના બેન ગયા હતા.
હા,
પછી બીજા બધા બીજા પછી જ ગયા હતા, પણ અંકલેશ્વરથી પહેલાં લેવા આવ્યા હતા ને એમના બેન આવ્યા હતા.
એટલે અમુક કંઈ સામાન એમને આપ્યો હશે ને કદાચ ફીરથી પ્રભુ નહીં
એટલે એ તો એમના જોડે તો પ્રભુ નહોતો કશો, કારણ કે બસમાં હતું ને એટલે બધું.
ખાલી મોબાઈલ જ આપ્યો,
પેલું મોબાઈલ બોબાઈલ કંઈ આપ્યું
હા, એ બધું એમના જોડે હતું એ આપી દીધું હતું.
મોબાઈલ જ આપ્યો, મોબાઈલ જ આપ્યો હતો પ્રભુ.
હા હા પ્રભુ.
એ કહેવાનું આમને. જે અભ્યાસી શ્રોત્રિય બ્રહ્મનિષ્ઠ હોય અને આ સ્વયં પ્રકાશ સાથે એને ડિફરન્સ ખબર પડે? એ એક્ઝેક્ટ પાકો હોય, બોલવામાં એક્ઝેક્ટ હોય તો કેવી રીતે?
હા, પડે પડે. એ હું જે ભ્રાંતિ અહંકાર છે ને એને એ હું કહેતા હોય. જે અભ્યાસી સંસ્કારી હોય ને એને દેહાધ્યાસ, એટલે આ દેહમાં હું, હા, એ બધું કંઈ પણ હોય.
હે, એટલે શ્રોત્રિય બ્રહ્મનિષ્ઠ હોય, વેદાંત સર્વદર્શનાચાર્ય હોય, મહામંડલેશ્વર હોય અને અરબોની પ્રોપર્ટી, આશ્રમો, મંદિરો, બોલબાલા વાળા,
હા હા હા, એ અહંકારના ભ્રમને આઈ કહેતા હોય, હું કહેતા હોય.
પણ એનામાં અહંકાર જેવું ન આમ નિરાભિમાની હોય, નિરંકાર નિરંકાર નિરાભિમાની હોય.
ન હોય કદાચ એવું હોય કે નથી, તોય પણ એમની સેપરેટ આઈડેન્ટિટી અલગ રાખી હોય, એવો એક ભ્રમ હોય. અને આ જે છે સ્વયં પ્રકાશમાં સ્વયં પ્રકાશ સિવાય બીજું કંઈ નથી, આખો અખંડ
બધાને તે એ મહાન જ લાગતા હોય, કારણ કે એનાથી બધા જ્ઞાન પ્રાપ્ત જ્ઞાન પ્રાપ્ત કરતા હોય શાસ્ત્રથી.
અભિભૂત થાય
તો પછી
તો પણ એમની સેપરેટ આઈડેન્ટિટી હોય અને એની અંદર કોઈક ને કોઈક અવિદ્યાના સંકલ્પો હોય.
પેલું આગલું કાઢ નાખ્યું ને, આ નવું મૂકી દીધું,
કાઢી નાખ. હા, નવ મૂકી
એટલે આ બરાબર છે ને?
છે છે.